Hello friends,
Hello friends,
હું આજે,
મહેંદી કરવાની છું.
વાહ, તને ખબર હતી શેની મહેંદી કરવાની છે?
હર હર મહાદેવ.
હર હર મહાદેવની.
જય દ્વારકા મિત્રો,
તો ફરીથી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે.
સ્વાગત.
તો વિડીયોની શરૂઆત તમારા આયુષબેને કરી દીધી છે કે અમારે આજે મહેંદી કરવાની છે. અને અમે ગયા તમારી મમ્મીને પગમાં જે લાગ્યું એમાં પંદર દિવસ થઈ ગયા, તો હોસ્પિટલે ગયા હતા. અને આજ તો હોસ્પિટલે એટલી બધી ટ્રાફિક હતી ને, કેમ કે મને એવું લાગે છે કે હમણાં બધા લપસતા ને પડતા જ હશે, કેમ કે બધાને હાડકાવાળા ડૉક્ટર હતા ને ત્યાં જ એકદમ મોટી બધી લાઈન હતી. અને કેસબારીમાં પણ એટલી બધી લાઈન. અત્યારે વાતાવરણ જ કંઈક ડેન્જર છે. એક મહિનો દિવસ થયો છાંયો ને છાંયો છે, તડકો થતો જ નથી, તો એટલા માટે રોગચાળો ફેલાય એના માટે ખાસ ધ્યાન રાખવાનું. અત્યારે પેટમાં પણ ગડબડ થવાની શક્યતા રહે દોસ્તો, તો ગરમ પાણી પીતા રહ્યો, એનાથી બહુ ફાયદો થાય.
તડકો નથી થતો એટલે જરાક.
હા, તો હવે અમારે આયુષબેનને કરવી છે મહેંદી. મહાદેવરની કરવી તો કેને દોસ્તોને
હાય દોસ્તો, તો આપણે મહેંદી કરવી મહાદેવ.
મહાદેવરની.
અને આજે આપને જવાનું છે ને સાંજે મહાદેવે આરતી કરવા માટે. કાલ ગયા હતા એમ.
તને ગમે બાલનાથે આવું? બહુ ગમે ને? મને બહુ ગમે, અમને બેયને બહુ જ ગમે, તો અમે બેય જાશું. તો ચાલો કહી દો કે હવે અમે મહેંદી કરી લઈ.
હવે જાઓ, અમે મહેંદી કરી.
હવે જાઓ, અમે મહેંદી કરી.
હવે જાઓ, જરીક બ્રેક લઈ આવો તમે, તો તમે મહેંદી કરી લે કાંઈ.
હે
તો તમે મહેંદી કરી,
હા,
તો ચાલો મળ્યા પછી
પછી પછી મેં મહેંદી કરીને જો આમ.
મહેંદી કરીને, જો મહેંદી કરી. હમ ચાલો બાય.
એમ મસ્ત કરવી છે ને?
બાય. મારા ફ્રેન્ડ હોય એ જે કરતા હોય ફ્રેન્ડ કરી દેજો અને લાઈક કરી દેજો અને શેર કરી દેજો, કોમેન્ટ કરવાની ભૂલતા નહીં.
લાઈક કરી દેજો વિડીયોને.
વાહ રે વાહ.
Yes, Bye bye.
Bye bye.
હવે મહેંદી કરી લઈ, બરાબર ને?
હવે આપણે મહેંદી કરી લઈએ.
કે દે તા તો તમે પોરો ખાઈ લ્યો,
ઓકે.
તાતા તમે પોરો ખાઈ લ્યો,
તા તમે મહેંદી કરી લે
અને વિડીયો પૂરો જોજો.
વિડીયો પોરો જોજો,
એકદમ આખો આખો.
એકદમ આખો આખો.
હા,
અને મારા ફ્રેન્ડ્સ જે છે ને એને બધાને આમ કરી દે આમ.
મારા જે ફ્રેન્ડ છે ને અહીંયા એને આમ કરી દે.
ચાલો મહેંદી કરી લઈએ અમે. Bye bye.
Bye bye.
હાલો,
અમે અમે હવે મહેંદી ચાલુ કરી દઈએ.
હા, એમ કે વિડીયો જોયા રાખજો
વિડીયો આમ જોયા રાખજો
કેમ જોયા રાખે?
હરખો.
હરખો.
સ્માઈલ રાખવાની કહી દે બધાને.
બધાને સ્માઈલ બધાને રાખ.
સ્માઈલ બધાને રાખવાની, બધા હસતા રહ્યો, ખુશ રહો.
કહી દે, કહી દે. ના, સ્વસ્થ રહો મસ્ત રહો કહી દે. સ્વસ્થ રહો મસ્ત રહો
સ્વસ્થ રહો, મસ્ત રહો.
કહી દે આમ.
સ્વસ્થ રહો, મસ્ત રહો.
હમ શેની મહેંદી ચાલે આયુષી?
યસ. તેરે સામને mahadev.
શું બનાવો છો? શિવલિંગ લાગે છે.
હમ હે ઝુકા મેરે સર પે હાથ રખ તેરા, નમો નમો હે શંકરા, ભોલેનાથ શંકરા, હે ત્રિલોકનાથ શંભુ હે શિવાય શંકરા. આયુષી
હા.
બોલતા ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, કામેશ્વરાય શિવ, હરે હર ભોલે નમઃ શિવાય. જો મહાદેવનું લિંગ બન્યું. ત્ર્યંબકમ યજામહી સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંધનાલ મૃત્યોર્મોક્ષીયમામૃતા.
પુષ્ટિવર્ધનમ.
ઓમ ત્ર્યંબકમ યજામહી સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંધના મૃત્યોર્મોક્ષીયમામૃતા.
પુષ્ટિવર્ધનમ. એવું આયુષીને બોલતા ના આવડે. આયુષીને મહાદેવનું આવડે ને એવું બોલવાનું. કા આયુષી?
એવું આવડે, આયુષી આવડે ને?
હા, ના એવું આવડે, પણ આયુષીને આવડે એવું બોલો.
ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાत्.
હું હું તુલસી બોલું.
ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत्. મોટે બોલ. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत्.
ભૂર્ભુવસ્ તત્સવિતર્વરેણ્યં દેવો મહી ચોદયા.
આવડે આયુષીને. કેટલી મહેંદી થઈ આયુ બતાવો તો.
હજી એટલી થઈ.
ઓ, એટલી જ થઈ હજી.
હમ આટલી કરી જો મહાદેવની લિંગ બનાવી હવે મસ્ત કાયું
હા.
કર લ્યો, કર લ્યો, હાલો.
थी जो आंखों से समा गई दिल में, वो तो कोई और थी जो आंखों से समा गई दिल में, नखरे वाली हो।
આયુષી નખરે વાલી,
હા બોલ બોલ.
આયુષી નખરે વાલી, મન કી કાલી.
કોણ મન કી કરે?
ખબર નહીં કોક હોય ને. वो तो कोई और थी जो आंखों से समा गई दिल में, वो तो कोई और थी जो आंखों से समा गई दिल में.
મને ના કહેવાય.
તેડલિયો તને ગીત ગમે
હા
તો હું ગાઉં?
હા.
હાલો ગાઉં. હા ટમાટર બડે મજેદાર, હા હા ટમાટર બડે મજેદાર,
ટમાટર
હા ટમાટર બડે મજેદાર, હા હા ટમાટર બડે મજેદાર.
ટમાટર.
જો હું તને એક મસ્ત શીખડાવું.
હા.
હમ એક બિલાડી જાડી,
એક બિલાડી જાડી,
એને પહેરી સાડી,
એને પહેરી સાડી,
સાડી પહેરી ફરવા ગઈ,
સાડી પહેરી ફરવા ગઈ,
તળાવમાં તો તરવા ગઈ,
તળાવમાં તો તરવા ગઈ,
તળાવમાં હતો મગર, બિલીને આવ્યા ચક્કર, સાડી છેડો છૂટી ગયો, મગરના મોંમાં આવી ગયો, મગર બિલીને ખાઈ ગયો.
ઘર ઘર ગયો, આવી ગયો. ઓય હાથીભાઈ,
એક શું આવે મને નથી આવડતું, બોલ.
હાથીભાઈ જાડા મોટા પાડા ખોટાડી ની આવડે.
લાગે મોટા પાડા. નથી આવડતું. હાલ મહેંદી થઈ ગઈ, બતાવ દે મિત્રોને, બતાવ દે.
જો
થઈ ગઈ મહેંદી?
એક થઈ ગઈ ભાઈ. મહાદેવની હર હર મહાદેવની લિંગ.
ઓય ફોન નો ડેડે દાડી ના દે.
ભાઈ તમે એનો ફોન ના અડાડી દેતા, બરાબર?
હમ.
કેવી મહેંદી થઈ છે કેતા આયુષી કોમેન્ટ કરજો.
કેવી મહેંદી થઈ છે કોમેન્ટ કરજો.
જો આપણે મહાદેવની લિંગ આમાં બનાવી છે અને હવે આમાં શું લખવું છે આયુષી?
હર હર mahadev.
હર હર mahadev. હાલો એનું ત્રિશુલ ને બનાવી ફરી માંડ્યું ખાજવા.
આને તો ખબર તો ખરા.
આમ રાખ. હાલ હાલો એકમાં જો મહાદેવની લિંગ અને બીજામાં હર હર મહાદેવ ને એનો નંદીજી. કા આયુષી તને ગમે તો વાંધો નહીં.
હા હા.
જો આના કાનમાં, નંદીજીના કાનમાં એમ કહેવાનું કે હે ભગવાન અમને બુદ્ધિ આપજો, એટલે આપણું સારું કરી દે હો ને. હવે તું કેમ ખાઈશ?
ખાસ તું તું મને ખવડાવ.
હાલો ભૂખ લાગી હે ને?
કેમ ખવડાવવું પડે?
એના હાથમાં મહેંદી છે.
હે, હાથ તો જો આમ બે હાથ આમ રાખીને ચાલુ ખવડાવવું પડે, છા પીવડાવવી પડે. કાંઈ સી
કેમ કે એને હર હર મહાદેવ વાળી મહેંદી કરી.
એમ.
હા
વાહ, મસ્ત હે મહેંદી
છે ને,
આમ કરો, આમ જાઓ.
છે હો. હવે ખાવા માંડ હાલો. વાહ, શું છે આ જયું ખાવા?
વાહ, ભરેલા બટેકાનું શાક કહી દે
ભરેલાનું બટેકાનું શાક,
અને રોટલો અને છા,
આખા પર બટાકા શાક, રોટલો ને
રોટલો, કાટલી,
અને છાશ.
શાક, કાટલી, મરચાં અને છાનો મસાલો.
મરચાં, કાચડી તારી.
હમ ચાલો હવે ખાઈ લો. મમ્મી મસ્ત ગીત આવડે બોલ
ગમે એમ નહીં,
તો.
રાધા કૃષ્ણ એવું એમ બોલ ને,
હા, રાધા કૃષ્ણ.
રાધા કૃષ્ણ કરું.
હમ
ઓ રાધે કૃષ્ણ, ઈ તો રાધે રાધે હે, ઓ રાધે સાની હે, સાની સા સાની સા, રાધે રાધે. मछली जल की रानी है, उसने राधे राधे, मछली तो रानी है, रानी ने मनारू है।
મછલી જલ કી રાની ને રાધે રાધે કેમ ભેગું થઈ ગયું? હમ
ઈ મચાવે.
એમ જ આવે.
હા,
ને આવી ગયા છીએ ક્યાં?
ખેતરે.
ખેતરે. ક્યાં બતાવો તો મહેંદી કેવી આવી? વાહ, હાથ સીધા રાખ.
ઓરેન્જ ઓરેન્જ.
વાહ, મસ્ત આવી ગયો.
ક્યાં નંદીજી કેવા આવ્યા? નંદીજી, હર હર મહાદેવ,
હર હર મહાદેવ અને નંદીજી. બીજા હાથમાં
mahadev har.
વાહ, જાઓ આપની માંડવી.
માંડી ઠીક છે પણ ખડ જોવા જાય
જો આ બાજુ આ ઉપરની સાઈડનું છે ને એ માંડવી થોડી કાચી થઈ ગઈ છે, એ કાઢી નાખવી છે આપણે.
જોઈએ. હાલો હાલાઈસી માંડી
ખડ એવું થઈ ગયું, વરસાદનો વાર જ નથી આવ્યો, હવે નીંદવાનું છે.
રીંગણી ડોકા મેળો આવી ગયો.
હમ જો આમાં ઈયળ ક્યાં ક્યાંક આવી ગઈ છે, એટલે આમાં હવે આપણે જરાક દવા છાંટવાની જરૂર છે.
ઓ બારે
આમાં હવે ખડ સાફ કરવાની જરૂર છે, તો રીંગણી દેખાશે ને. આમાં તો અત્યારે દૂરથી દેખાય જ નહીં એવી. જોઈ લ્યો કેટલું
મસ્ત ફોટ થઈ છે જો, રૂપાળી.
પોટ તો થઈ છે, પણ હવે એમાં નીંદવાની જરૂર છે.
હમ
રીંગણી ક્યાંથી ક્યાં છે ને દેખાતી નથી દૂરથી તો.
હમ જો એમાં ઉપલા પોટ વચ્ચે એમાં ડોકા મેળો બધે એમાં આવી ગયો છે.
હમ ને આમાંય માંડવીમાંય ખડ એવું છે જો.
હમ પણ કેમ કે વરસાદ એટલો પડે છે ને કે આપણે નીંદવાનો ટાઈમ જ નથી આવ્યો
હમ હમ
એટલા માટે.
આપણું બકાલું બતાવી દીજો એ કેવું
હમ આમાં દૂધી હે પણ દેખાતી નથી કે દૂધી છે, ખડ એવું થઈ ગયું.
હમ ખડ એવું છે.
અને આમાં આગળ છે દૂધી છે ગલકી.
આ બાજુમાં
આ જો માં ચીબડા છે ને, જો ચીબડું બતાવું.
લાગી ગઈ.
હા જો આવી છે આપણું ઓર્ગેનિક નાનકડું.
વાહ, અહીંયા તો લાગી ગયો નાનકડો.
એક કાલ તોડ્યું તું ઘરે.
હમ
જો એક આવી રહ્યું હજી, જો એક હજી આવી રહ્યું વાર્યું.
ઘણા છે. આ બધું થોડુંક ચોખ્ખું કર્યું કાલે, આમાં ચોખ્ખું બાકી છે કરવાનું.
અને ગુવાર એ ગયો મોટો મોટો,
ગુવારે મોટો મોટો થઈ ગયો છે, આમાં બાકી છે આપને. જો આ ગુવાર નીંદાઈ ગયો છે, મમ્મી કાલે આવી અને નીંદો. આ બાકી છે.
જો આવડો આવડો ગુવાર છે.
હમ આમાં જ ચોખ્ખું થઈ ગયું.
અને અને ભીંડા.
ભીંડાય નીંદાઈ ગયા છે અને ચોરાય નીંદાઈ ગયા છે. ચોરા તો લાગવા માંડ્યા, જો આવડા આવડા થઈ ગયા ચોરા.
હા ચોરા એટલે ચોરા હો ભાઈ, અહીંયા ચોરા બહુ સરસ થાય.
ચોરા મસ્ત થાય. ભીંડાય, ભીંડા પર તડકો નથી પડતો એટલે હજી હવે થશે. જો
ઓલા ગુવારમાં ને ચકલી મારો બનાવ્યો.
લાગી તો ગયા છે. આટલો ચારો હવે નીંદવાનો બાકી છે.
હાલ
આ શું છે?
આ છે તુરિયા, તુરી તુરી.
તુરિયા ને એવા આટલો ચારો બાકી છે, નીંદાઈ જાય એટલે તો ચોખ્ખું થઈ જાય.
તુરી તુરી.
આ ગુવારનો, ચોરા અને ભીંડા એ ચોખ્ખું થઈ ગયું છે.
ઓય હાલ
અને આગળમાં કારેલીન વેલા હતા અને એમાં ગુવાર ઓલો ધાણા ને મરચી, ઓલો ધાણા ને મેથી હતું, પણ કાંઈ રહ્યું નથી.
એ તો ખડના હિસાબે થયું જ નહીં.
વરસાદથી જ પતી ગયું, ખડથી નહીં, વરસાદથી જ પતી ગયું.
હા, વરસાદ એવો થયો ને પતિ.
ઓય હાલ
ચોલે આયુષી કહે કે માળો કર્યો ચકલીએ,
આ જ દેખાતી એ નથી.
અને આવતો દેખાય
શું દેખાતા આયુ
મારો જો
કેનો? અરે આયુષી જ્યાં અહીંયા શેનો માળો આવ્યું?
આની કોરામ આની કોરામ આવો.
એની કરાવો તો તો નીંદા છે આમાં.
હવે ગુવારમાં ફાલ લાવ.
જો પાડીને નાખતી હો.
અને અત્યારે જો આપણે ખડ બધું કાઢી નાખ્યું છે બકાલામાંથી, નીંદાઈ ગયું બકાલું, અસલ મજાનું ચોખ્ખું થઈ ગયું ને આમ જોવું તો કેવું રૂપારું લાગે. ભીંડા અને ચોરામાં તો ચોરા એવા દેખાય છે. અને આ કારેલી એક છે ને ખડમાં ગંજાઈ ગયું હોય ને તો કારેલી એનો જે આમ અમને એવું લાગે છે કે આમાં ખડ હતું ને એટલે આને મુશ્કેલી આવી છે વધવામાં.
બધું બકાલે ચોખ્ખું થઈ ગયું સાવ.
બાકી બધું બકાલું ખડમાં એટલું સુપર થઈ ગયું મસ્તીનું. અને અમારો આંબો જો બતાવું દોસ્તો,
તો આ ખડના ઢગલા તો જો
ઢગલા મોટા મોટા હે, પણ અમારો આંબો જો મેં હેને જુનાગઢથી મારા કાકા લઈ આવ્યા હતા, તે ગોટલી ખાઈ અને પછી જો અહીંયા ચોપી દીધી હતી, ત્યાં પંદર વીસ દી ત્યાં નીકળી નથી. અમને એમ થયું હવે ઉગશે નહીં, પણ પછી ઉઈ ગયો.
અને ઉઈ ગયો પણ.
જો કેવો રૂપારો થયો આંબો, આપણો અહીંયા આંબો થઈ જાય હાલે રેડી.
આ ડુંગળી આટલી આટલી ડુંગળી
અને આ ડુંગળી એમને એમ પડી હતી ઘરે, ઓલી ઝીણી ઝીણી હોય ને, તે પછી મારા સાસુ આવ્યા તગારું એક આખું અહીંયા ચોપી દીધું, ત્યાં મસ્ત થઈ ગઈ જો આખો ઘેર.
તે અહીં ચોપી દીધી, આટલું ખાલું હતું તે.
હવે કદાચ તડકો થાય તો તડકો થશે એટલે પંદર દિવસમાં જ આ બકાલાની રોનક આખી બદલાઈ જશે.
હમ
અને આ બાજુ આપણી મરચી હજી છે એ ચોખ્ખી થોડીક કરવાની બાકી છે.
એમ તો ઉપડતા આવ્યા હતા, હજી ચોખ્ખું કરવાનું છે, થઈ જાય પછી.
જો મારું થઈ ગયું, એને પાણી લાગી ગયું બચારી.
ચાલો હવે આ ખડના ઢગલા ભરી લઈ.
ખાઈને જો ભાઈ નથી લેવી છે.
જો વાં જાણે ને કોક ઉપરથી કોક બત્તી કેમ અંધારામાં બત્તી નીચે કરતું હોય એવું જ લાગે ત્યાં, કેમ કે ત્યાં છે ને સૂરજ છે, વાદળ ઉપર ત્યાંથી એટલું અંજવાળું પડે છે.
દીએ લીટો પાડ્યો. હમ
ત્યાંથી કોક કેમ ઉપરથી બત્તી કરતું હોય.
ભગવાન બત્તી કરે જોઈ છે ન્યા કોણ શું કરે.
હા, ઓલું ચાલુ છે ને જો જિલ્લા જેલનું કામ, ઉપરથી ચેક કરે કે આપણે જરા ખડ બધું ચોખ્ખું કરી બે ચાર ભારી આપણે બહાર કાઢી અને હજી એક છે એ બહાર કાઢશું પછી જરાક પાણી પીવા.
હમ હા,
અને આયુષી માટે એક બિસ્કિટ લઈ આવ્યા હતા.
આયુષી માટે એમાં પપ્પા લેવા હતા ને તે પડી હતી, તમે લેતા આવ્યા.
ઓ એ છે કા? હા, તો એ લેતા આવ્યા એટલે આયુષીને લાગી કે ભૂખ, તો એ આયુષી એ તારે ખાવા માંડી છે પતંજલિ બિસ્કિટ.
પતંજલિ ની જો, પતંજલિ ની આયુર્વેદિક બિસ્કિટ આયુષી ખાવ.
હમ અને આપને હવે છે ને આ બકાલું બધું ચોખ્ખું થઈ ગયું.
A for apple, E for elephant.
હવે એક છે ને રીંગણીનો જે હાર છે ને એમાં ચોખ્ખું કરવાનું બાકી છે.
હમ
બાકી જે આ બાજુ બકાલું છે ને એ બધું ચોખ્ખું થઈ ગયું.
A one આવે, ટુ આવે, ફોર આવે, સિક્સ.
તો નિંદી લઈ હવે નાસ્તો કરીને પછી
જરેક પાણી પીવાનું બેઠા હતા.
ફોર આવે.
અને આજે સાંજે આપને જવાનું છે આયુષી ને લઈને બાલનાથે, કેમ કે કાલે પણ ગયા હતા.
balnath Mahadev.
આજ તો હર હર મહાદેવની આયુષીએ કરી છે મહેંદી. બતાવી દે આયુષી મહેંદી
એટલે હું છે
બધા. વાહ, કલર મસ્ત આવી ગયો. ક્યાં હર હર મહાદેવની બતાવ. હમ હર હર મહાદેવ.
અહીંયા હે જો એમ
આયુષીએ મહેંદી કઈ રીતે આજે કે હર હર મહાદેવની મહેંદી કરવી છે. ચાલો હવે આપણે કામ કરી લઈએ ને સાંજે આપણે જાશું બાલનાથ મહાદેવે આરતીમાં.
એ મળ્યા
ચાલો,
અય હવે અહીંયા અહીંયા દીવો આપી દો.
હે અહીંયા દી આવી ગયા. ચાલો તો હવે આપણે કામ કરી લઈએ પછી જાશું બાલનાથ મહાદેવ.
વાનર પછી અહીંયા હતું, પછી આમાં.
લાઈટ ઓલવી નાખી. તો આવી ગયા છે મહાદેવ અને આરતી શરૂ થઈ ગઈ છે. ચાલ આયુષી, ચપ્પલ ઉતાર ના. આરતી થઈ ગઈ, મજા શું ખાસ તું? સાકર ખાસ?
હા.
આમ આવ ને. ચાલો ગાઈસ, આરતી થઈ ગઈ ને જો બસ હવે પ્રસાદી આવે એટલે આપણે નીકળશું. જરીક વિહામું ખાઈ લઈએ. જો બધા કેમ બેઠા છે, વિહામું ખાય છે. પછી આપણે પ્રસાદી લઈ અને પછી જા. હું ને આયુષ અહીં બેઠા અહીં અને આ બધા જો અહીં બેઠા છે બધા મિત્ર મિત્ર. અહીંયા શાંતિ એટલી હોય ને કે અહીંયા મજા જ આવ્યા રાખે. હાલો હવે વિડીયોને અહીંયા એન્ડ કરશે. કાયું હાલે હર હર મહાદેવની મહેંદી બતાવતો. જો અહીંયા મહાદેવની લિંગ છે અને અહીંયા હર હર મહાદેવની મહેંદી છે. જો અહીંયા નંદીજી છે. જો
નંદીજી એટલે
નંદીજી એટલે જો વાં છે ને આપણે પોઠિયા બાપા જો વારિયા ઈ. જો બધાની વાત તો ચાલી રહી છે. ચાલો હવે અહીંયા વિડીયોને એન્ડ કરશી. મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો ચાલો બાય બાય મિત્રો, કહી દે
બાય બાય મિત્રો.
અમારો વિડીયો ગમે તો
લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાની ભૂલતા નહીં.
શેર કરજો. હા, bye bye.
Bye bye.